ભગવાને પોતાના દીકરા અજામિલે પોતાના દીકરાને બોલાવ્યો, પણ એના બદલે ભગવાનના પાર્ષદો આવ્યા અને યમના દૂતોને કહ્યું કે તમે આને છોડી દો. યમના દૂતો કહે છે કે તમે કેમ આવ્યા છો? તો કહે છે એણે અમારા નારાયણને યાદ કર્યા. અરે તમારા નારાયણને નહીં, હમણાં એના દીકરાને યાદ કર્યો છે. તો ભગવાનના પાર્ષદોએ કહ્યું કે હે દૂતો, એણે નારાયણ આ નામ લીધું ને, એ એના દીકરાને બોલાવ્યો, ગમે ને બોલાવ્યો, નામ નારાયણ હતું ને, હા, તો બસ નામ લઈ એનો ઉદ્ધાર થાય છે. જેણે નામ લીધા છે એનો ઉદ્ધાર થયો છે, તમને છોડી દો. આ સંવાદ પથારીમાં પડ્યો પડ્યો એ અજામિલ સાંભળતો હતો. આંખમાંથી અશ્રુની ધારા નીકળી અને પહેલા શબ્દ બોલ્યો કે જે સંતોને મેં અપમાનિત કર્યા એ સંતોએ મારા દીકરાનું નામ નારાયણ પડાવી અને આજ મારો જન્મારો સફળ કરી દીધો. મને ભગવાનના દૂતો લે છોડાવવા આવ્યા. અને પછી તો અજામિલ બધું છોડી અને તીર્થમાં જઈ અને ભાગવતજીના દસમ સ્કંદના પાઠ કરતો કરતો ભગવતમય બની ગયો છે. જેણે ભગવાનના નામ લીધા છે એનો ઉદ્ધાર થયો છે. પરમાત્માના નામ લેવા માટે કાંઈ હજી ઉંમર થાય તઈ એવું નહીં હો. જ્યારે પણ આપણે આ સંસારમાં આવ્યા છીએ, જેટલો સમય મળે એટલો સમય પરમાત્માનું નામ લેતા જઈએ. કરતા જઈએ ઘરના કામ, લેતા જઈએ રામના નામ.
કરતા જઈએ ઘરના કામ, લેતા જઈએ રામના નામ.
અજામિલ કર્મ ક્યા કીન્હા, નહીં કછુ દાન ભી દીન્હા.
અજામિલ કર્મ ક્યા કીના, નહીં કછુ દાન ભી દીના.
કેવલ હરિ નામ કો લીન્હા, દિયા યમ પાશ સે તારી. કેવલ
નામ કો લીના, दिया यम पाश से तारी।
ડૂબે ગજ રાજ જબ જળ મેં પડે વહ ઝુંડ કે છળ મેં. ડૂબે ગજ
राज जब जल में पड़े वह झुंड के छल में पड़े वह झुंड के छल में।
પુકારે નામ કો દિલ મેં હરિ ગોવિંદ ગીરધારી.
पुकारे नाम को दिल में हरि गोविंद गिरधारी।
ભગવાનનું નામ અદ્ભુત છે વાલા ભક્તો. અજામિલનો ઉદ્ધાર માત્ર નામથી થયો. ભગવાન એને છોડાવ્યો. માટે ભગવાનના નામનું પેલું ગળામાં પહેરવાનું ઓલું માદળિયું, ભગવાનના નામનું માદળિયું ગળામાં પહેરવું ને એના કરતા ભગવાનનું નામ મોઢામાં રાખવું. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘી ગયે અચરજ. ભગવાનનું નામ લઈ અને હનુમાનજી મહારાજ સામે કિનારે વયા ગયા, એમાં અચરજ છે જ નહીં. જેણે જેણે ભગવાનને યાદ કર્યા છે એણે એણે એવા કામો કર્યા છે કે જે આપણે વિચારી ન શકીએ. કેટલા મોટા મોટા કામો ભગવાનના નામથી થઈ ગયા છે, ઈશ્વરના નામથી થઈ ગયા છે. એ પ્રભુના નામે માણસ તરી જાય છે. ભગવાનના નામે તો પથરા તરી ગયા છે. આપણે બધા આને આને જાણીએ છીએ કે રામા અવતારમાં બધી જ વાનર સેનાએ પથ્થર ઉપર રામ લખ્યું ફેંકો, પથ્થર તરી ગયો. પણ એ રામે પથ્થર ફેંકો, ડૂબી ગયો.
જે નામ લે છે એ તરી જાય છે, અને સ્વયં પરમાત્મા પોતે જેને તરછોડે ક્યાંથી પછી તરે? એ આ સંસારમાં ક્યાંનો ક્યાંય ડૂબી જાય. તો ભગવાનના નામથી એ તરી જાય એવું ભગવાનનું નામ મોઢામાં રાખજો. અનેક એવા લોકો ભગવાનનું નારાયણના નામનું કવચ રાખજો. નારાયણ કવચથી આપણું જીવન ધન્ય થશે. એવી અનેક કથાઓ બતાવતા બતાવતા નામનો મહિમા બતાવી ભાગવતના ષષ્ઠમ સ્કંદને ત્યાં વિશ્રામ કર્યો. સપ્તમ સ્કંદની કથામાં એવો દ્રઢ ભરોસો કે પરમાત્માને સ્તંભમાંથી પ્રગટ થવું પડ્યું. ભગવાન સ્તંભમાં આવે. હિરણ્યકશિપુએ મંદરાચલ પર્વતમાં 100 વર્ષ સુધી તપશ્ચર્યા કરી. 100 વર્ષની તપશ્ચર્યા પછી જ્યારે બ્રહ્માજી મળ્યા, બ્રહ્માએ કહ્યું કે માગો જે વરદાન જોતું હોય. રાક્ષસો તો પહેલાં એ જ માગતા કે અમે મરીએ નહીં બાપો, પણ એ તો આ દુનિયામાં ખોટું છે, કેમ કે જન્મ એનું મરણ, નામ એનો નાશ એ શાશ્વત છે. કોઈ આજ ગયા, કોઈ કાલ, ઓર કોઈ જાને કો અભી તૈયાર. જવાનું બધા છે, લાઈનમાં ઊભા છીએ, યાદ રાખજો, આપણે ક્યુમાં જ છીએ, પણ આપણને ખબર નથી આપણી ક્યુ કેટલી લાંબી છે. બાકી છીએ પાક્કું. આપણો વારો ક્યારે આવશે એ ખબર નથી, જવાનું છે એ પાક્કું છે. તો હિરણ્યકશિપુએ કહ્યું કે મરું નહીં એવું વરદાન આપો. બ્રહ્માએ કહ્યું એના સિવાય બીજું માગી લે. તો હિરણ્યકશિપુએ માગ્યું, રાત્રે નહીં, દિવસે નહીં, ઘરમાં નહીં, બહાર નહીં, આકાશમાં, ધરતીમાં નહીં, માણસ કે પશુથી નહીં, લીલા કે સુકાથી નહીં, અસ્ત્ર કે શસ્ત્રથી નહીં, અને બ્રહ્મા તમારા સર્જનથી ન મરું એવું મને વરદાન આપો. બ્રહ્માએ કહ્યું તથાસ્તુ, મારા સર્જનથી ન મરો તો કાંઈ નહીં, જેણે મારું સર્જન કર્યું છે એ તને મારશે, પણ મરવું પડશે એ વાત શાશ્વત છે. મરી તો જવાના જ, મરવું પડશે. પછી તો હિરણ્યકશિપુ નારદજીના આશ્રમમાં આવે છે કે જ્યાં કયાધુજી નારદના આશ્રમમાં હતા, ગર્ભવતી હતા. 100 વર્ષ હિરણ્યકશિપુએ તપ કર્યું અને 100 વર્ષ નારદજીના આશ્રમની અંદર રહેલા કયાધુના ઉદરમાં, પેટમાં પ્રહલાદજી મહારાજ રહ્યા 100 વર્ષ. કારણ કે નારદે એને દીક્ષા આપી હતી, ઈચ્છા પ્રસૂતિનું વરદાન હતું કે તને જ્યારે મન થશે ત્યારે તું તારા બાળકને જન્મ આપી શકીશ.
પછી પ્રહલાદનું પ્રાગટ્ય થયું. પ્રહલાદજી મોટા થયા, ભણવા બેસાડ્યા. હિરણ્યકશિપુ આ નારાયણ ભગવાનનો વિરોધી બન્યો. થોડા દિવસ પછી ભણતરમાં બરાબર આગળ વધ્યા પછી હિરણ્યકશિપુએ પોતાના દીકરા પ્રહલાદને પૂછ્યું કે બેટા પ્રહલાદ, તું ભણ્યો એમાં તને સારું શું લાગ્યું? પિતાજી, તમે એમ કહો છો કે ભણવામાં શું સારું લાગ્યું? તો એક વાત કહું, આ સંસારમાં મારા નારાયણને ભજવા જોઈએ, હરિને ભજી લેવા જોઈએ.